ઇન્સ્ટાગ્રામમાં મિત્રતા કરી યુવતી સાથે દુષ્કર્મ કરનાર જીમ સંચાલકની ધરપકડ કરવામાં આવી. વડોદરામાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર પરિણીતા અને જીમ સંચાલક વચ્ચે ફ્રેન્ડશીપ થયા બાદ એક સપ્તાહમાં ચાકુની અણીએ દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ મામલે પરિણીતાએ આરોપી સામે હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જે બાદ ગણતરીના જ સમયમાં પોલીસે આરોપીને દબોચી લીધો છે. સમગ્ર મામલે પ્રાપ્ત વિગતો અનુસાર સાગર અરુણભાઈ મકવાણા પોતાના ઘર નીચે એમડી ફિટનેસ નામથી જીમ ચલાવે છે. એક સપ્તાહ પહેલા પરિણીતાએ ઇન્સ્ટાગ્રામ પર સાગર મકવાણાની રીલ લાઇક કરતા સાગરે તેનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ સાગરે પરિણીતાનો મોબાઈલ નંબર માંગ્યો હતો, જે આપવાનો તેણીએ ઇનકાર કર્યો હતો. હરણી તળાવ મળવા માટે બોલાવી ત્યારબાદ સાગરે પોતાનો નંબર પરિણીતાને આપ્યો હતો. બાદમાં બંને વચ્ચે વાતચીત શરૂ થઈ હતી. સાગરે પરિણીતાને પહેલી વખત મળવા બોલાવીને તેને શંકા ન જાય તેવો વ્યવહાર કર્યો હતો. ત્યારબાદ બીજી વખતમાં તે પરિણીતાને હરણી તળાવ મળવા માટે બોલાવી હતી. ત્યારબાદ ક્યાંક શાંતિથી બેસીને વાત કરીએ તેમ જણાવીને તે પરિણીતાના ગોલ્ડન ચોકડી પાસે આવેલી હોટેલમાં લઈ ગયો હતો. હોટલમાં લઈ જઈને સાગરે પરિણીતાને ચાકુ બતાવીને તેના પર બે વખત દુષ્કર્મ આચર્યું હતું. ઘટનાને પગલે હેબતાઈ ગયેલી પરિણીતાએ હરણી પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે ગણતરીના જ સમયમાં આરોપીને દબોચી લીધો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે પીડિતા અને આરોપી બંને પરિણીત છે, બંનેને એક એક સંતાન છે. ફરિયાદ બાદ પોલીસે હોટેલના સીસીટીવી ફૂટેજ મેળવવાના પ્રયાસો તેજ કરી દીધા છે.
4/6ના રોજ એક મહિલા બેને પોતાની ફરિયાદ આપેલી છે કે સાગર મકવાણા નામના વ્યક્તિ સાથે પોતાના ઇન્સ્ટા દ્વારા પરિચયમાં આવેલા અને 4 તારીખે 4 વાગ્યાની આસપાસ એ હરણી તળાવે મળે છે અને પછી વડોદરાના કોઈ એક ગેસ્ટ હાઉસમાં જાય છે. બેનનો આરોપ એવો છે કે ત્યાં આરોપી જે સાગર મકવાણા છે ત્યાં ચપ્પુ બતાવીને પોતાની સાથે ખરાબ કૃત્ય કર્યું છે. આ મુજબની ફરિયાદ 4 તારીખે દાખલ કરવામાં આવી છે અને ગઈકાલે સાંજે સાગર મકવાણા આરોપી છે એની ધરપકડ કરવામાં આવી છે.
સંપર્કમાં કેવી રીતે મળ્યા?
ઇન્સ્ટા દ્વારા પોતે એકબીજાના પરિચયમાં આવેલો એવું ફરિયાદી પોતાની ફરિયાદમાં જણાવે છે.
કેટલા સમયથી સંપર્કમાં હતા?
હવે ખાસ તો જે ફરિયાદમાં લખી છે વિગત મુજબ એક વીકથી એકબીજાના પરિચયમાં હતા એવું જણાવે છે.
આપણે જે તપાસ કરી છે એમાં શું શું બહાર આવ્યું છે? તો કબજે કર્યું છે, કઈ ચપ્પુ ક્યાં?
ચપ્પુ કબજે કરવાનું બાકી છે અને તેના માટે આરોપી છે તો એને રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
બંને પરિણીત છે?
આરોપી પરિણીત છે. બેન વિશે હું તમને વિશેષ ખાસ નહીં જણાવું.
વાત એવી જ લાઈનમાં કે હોટલમાં ગયા અને પછી એને નીચે ઉતરીને ડાયરેક્ટ પોલીસ ફરિયાદ કરી. હોટલના સીસીટીવી ફૂટેજ, કંઈ ડોક્યુમેન્ટ?
એ તપાસના કામે જે ચાલે છે તેમાં કબજે કરવામાં આવશે અને એ તપાસ હાલ શરૂ છે.
કઈ હોટલમાં ગયા છે?
ના, હોટલનું નામ નહીં આપો.
ગાડી કબજે નથી કરી?
ગાડી કબજે કરવાની જે તપાસના કામે જે વિગત ખુલે એ બાકી છે. આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
આરોપી શું કરે છે? એનો વ્યવસાય શું?
આરોપીને પોતાનું એમડી ફિટનેસ નામનું જીમ છે બાપોદ પોલીસ સ્ટેશનમાં.
વ્યાજ પર પણ પૈસા પડાવે છે એ બાતમી છે.
જે પાડન
વ્યાજખોરી વ્યાજ.
વ્યાજે પૈસા ફેરવે છે.
ના, એવું તો હાલ કોઈ વિગત ધ્યાન નથી આવ્યું. પોતાને જીમ છે અને પોતે તે જીમ ટ્રેનર તરીકેનું કામ કરે છે.
સુરતમાં પણ ફરિયાદ નોંધાઈ છે તેના વિશે પણ.
તપાસ દરમિયાન માહિતી લેવાની બાકી છે, આવશે તો આપને જણાવીશું.